વિડીયો અંદર થ્રેસર જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું થ્રેસર વિપુલભાઈને વેચવાનું છે, તો વહેલી તકે તમે લઈ લેજો, કેમ કે આ થ્રેસર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. વિડીયો તમને સારો લાગે તો વિડીયો તમે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. બાકી આગળ હું તમને વિડીયોની અંદર થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. થ્રેસર એકદમ સારું છે, ન્યૂ મોડેલ થ્રેસર છે, શક્તિમાન કંપનીનું થ્રેસર છે, નંબર વન કંપની છે. ધીરુભાઈને આ થ્રેસર વેચવાનું છે. મોડલ છે બે હજાર ત્રેવીસનું, સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું આ થ્રેસર જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરજો, ધીરુભાઈનો. ધીરુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને તમે ધીરુભાઈનું થ્રેસર રૂબરૂ જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે, ધાણા, જીરું, કઠોળ ટોટલ વસ્તુ નીકળી જશે. બાકી વધારે માહિતી માટે ધીરુભાઈનો તમે એક વખત કોન્ટેક કરી લેજો. સાવ નવું થ્રેસર છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી અને ટોટલ સારણા અને બધી વસ્તુ સાથે જ આપવાની છે. કિંમતની વાત કરું તો થ્રેસરની કિંમત ચાર લાખ અને નેવું હજાર રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર તમારે લેવાનું હોય તો ધીરુભાઈનું થ્રેસર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને ગામ તમને જુનવદર ગામે જોવા મળશે. થ્રેસર તમારે લેવાનું હોય તો ધીરુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ધીરુભાઈના અઠ્ઠાણું સાત ચોરાણું વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.